તો ફાઇનલ મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવ શિવલિંગના દર્શન કરી લઈએ. વિક્રમભાઈ, કેવું લાગે છે અંદર નાયા પછી?
મજા આવે છે.
દરેકે અહીંયા દર્શન કરવા આવવું જોઈએ. બહુ જ સરસ એટમોસ્ફિયર છે અહીંયા આગળ.
તો મિત્રો, હું જે વાત કરી તો બે નદીઓનો સંગમ થાય છે તે જગ્યા પર આપણે આવી રહીએ. કેટલાક દાદાઓ પણ સ્નાન કરી રહ્યા છે.
આજે હું તમને એવા મંદિરના દર્શન કરાવવાનો છું જે મંદિરમાં મહાદેવના શિવલિંગ પર સતત જળાભિષેક થઈ રહ્યો છે અને આ જગ્યાએ 7 ઋષિઓએ તપસ્યા કરી હતી અને આ મંદિર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે અને આ મંદિરની બાજુમાં પવિત્ર નદી પણ વહે છે. આ ઉપરાંત બે નદીઓનો સંગમ પણ થાય છે. તો ચાલો આ પવિત્ર મહાદેવના મંદિરના દર્શન કરીએ, તમને પણ કરાવું.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ચૂક્યા છે સપ્તેશ્વર મંદિરના સાનિધ્યમાં. આજના વિડીયોમાં હું તમને સપ્તેશ્વર સંપૂર્ણ મંદિર બતાવીશ. અહીં સાબરમતી નદી વહે છે તે પણ આપણે જોઈશું અને આ મંદિરનો ઇતિહાસ પણ જાણીશું. તો ચાલો આપણે આ મહાદેવના દર્શન કરીએ. પવિત્ર શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે, તો મહાદેવના દર્શન કરીએ, આપણે પાવન થઈએ અને આખી જગ્યા, સંપૂર્ણ જગ્યા તમને બતાવું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરની. તો મિત્રો, આપણે મંદિરના પરિસરમાં આવી ચૂક્યા છે. જોઈ શકો છો, અહીંયા આવશો તમારે પાર્કિંગની સ્પેસ મળી જશે. સરસ મજાની પાર્કિંગની જગ્યા છે. 2 વ્હીલર, 4 વ્હીલર પાર્ક કરી શકો છો, કોઈ ચાર્જ નથી, ફ્રીમાં પાર્કિંગ છે. આ સાથે તમારે અહીંયા ભોજન લેવું હોય છે, અહીંયા અલગ અલગ ભોજનાલય પણ છે, જોઈ શકો છો. નાસ્તા હાઉસ છે અહીંયા સામે, ભોજનાલય પણ તમે જોઈ શકો છો. ઝૂમ કરીને બતાવું તો ભોજન પણ તમે લઈ જાઓ. આપણે ભોજનનો શું રેટ છે તે પણ જોઈશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. પહેલાં આપણે મંદિરના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ અને આખું મંદિર પરિસર આપણે જાણીએ અને ઇતિહાસ પણ તમને જણાવીશું. તો જોઈ શકો છો, જેવા તમે મંદિર અંદર એન્ટ્રી મારશો તમને અહીંયા નાસ્તાના સ્ટોલ મળી જશે સરસ મજાના, અને સામે રમકડાના સ્ટોલ પણ છે તમારા બાળકો માટે, અને ઠંડા પીણાના પણ સ્ટોલ તમને અલગ અલગ મળી જશે. તમામ પ્રકારના સ્ટોલ તમને જોવા મળશે. અને આ રસ્તો સીધો આપણને લઈ જાય છે સપ્તેશ્વર મહાદેવના મંદિરના સામે. સામે જોઈ શકો છો મંદિરનું લખેલું સપ્તેશ્વર મહાદેવ. ચાલો હવે આપણે મંદિરના દર્શન કરીએ. તો મિત્રો, સામે જોઈ શકો સપ્તેશ્વર મહાદેવનું મંદિર તમને જોવા મળે છે. એક સમય એવો હતો વધારે વરસાદના કારણે આખું મંદિર છેક સુધી પાણી હતું. તમે જોઈ શકો છો, ફોટોના માધ્યમથી તમને દેખાતું પણ હશે, આખું પાણી ભરેલું હતું. એ વધારે વરસાદી પડ્યો હતો તે સમય. સામે મંદિર છે અને અહીંયા તમને હનુમાન દાદાનું પણ મંદિર જોવા મળશે. તો પહેલાં હનુમાન દાદાના આપણે દર્શન કરી લઈએ અને બાજુમાં છે ગણપતિ દાદાનું, તો ગણેશના પણ તમે દર્શન કરી લો. અને સામે છે મંદિર અને સાબરમતી નદી પણ તમને જોવા મળશે.
તો મિત્રો, સપ્તેશ્વર મહાદેવ મંદિરનું એક ખાસિયત છે કે અહીં શિવલિંગ પર હંમેશા માટે, સદાય માટે અહીંયા જલાભિષેક થાય છે અને તે પાણી ક્યાંથી આવે છે આજ સુધી કોઈને પણ ખબર નથી. તે જગ્યા પણ હું તમને બતાવું. આપણે મહાદેવના શિવલિંગના દર્શન કરીએ અને એ જલાભિષેક થાય છે તે પણ આપણે જોઈએ. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છે સપ્તેશ્વર મહાદેવ મંદિરની બિલકુલ સામે અંદર મંદિર છે, જ્યાં સતત જલાભિષેક થઈ રહ્યા છે. આપણે ત્યાં પણ જઈએ, દર્શન કરીએ. પણ જોઈએ, અહીંયાથી મંદિરનો આગળ સાબરમતી નદીનો તમે વ્યૂ જોઈ શકો છો. સરસ મજાનો વ્યૂ છે. અને આ નદી એવું માનવામાં આવે છે કે કોઈ પણ માણસ મરી જાય તો અસ્થિ વિસર્જન પણ અહીંયા થાય છે. તો ઘણા બધા લોકો અહીંયા અસ્થિ વિસર્જન માટે પણ આવતા હોય છે. તો ચલો, આપણે પહેલાં મંદિરના દર્શન કરી લઈએ અને તમને આખો જે જલાભિષેક થાય છે તે પણ આપણે જોઈએ. તો મિત્રો, જોઈ શકો છો, આપણે આ જે જલાભિષેક થાય છે તે જગ્યાએ જઈ રહ્યા છીએ અને અહીંયા પણ જોઈ શિવાલયમાં અહીંયા પણ જલાભિષેક થાય છે. પણ ફાઇનલી જે જગ્યાએથી પાણી સતત વહે છે તે જગ્યાએ આપણે હું તમને દર્શન કરાવી દઉં. અને પાણી ક્યાંથી આવે છે આજ સુધી કોઈને ખબર નથી. આ રે સતત અભિષેક થાય છે. ઉનાળો હોય, ચોમાસું હોય, શિયાળો હોય, વર્ષોથી કોઈ દિવસ આ જગ્યાએ પાણી બંધ થયું નથી. આજ સુધી એ ખબર નહીં પડતી પાણી ક્યાંથી આવે છે તે પણ હજી કોઈને ખબર નથી, પણ સતત જલાભિષેક થઈ જાય છે. જોઈ શકો છો, સતત મહાદેવને જલાભિષેક થઈ રહ્યો છે અને શિવલિંગના તમે દર્શન કરી શકો. તો ફાઇનલ મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવ શિવલિંગના દર્શન કરી લઈએ. જોઈ શકો, પવિત્ર શિવલિંગના શ્રાવણ માસમાં દર્શન કરવા મળે છે. તમે પણ કરી લો વિડીયોના માધ્યમથી. અને જોઈ શકો, સતત જલાભિષેક થઈ રહ્યો છે મહાદેવના શિવલિંગ પર. ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, કોઈ પણ સમયે આ જગ્યાએ સતત જલાભિષેક થતો જ હોય છે.
આ મંદિર ત્રેતા યુગનું માનવામાં આવે છે, જે sabarkantha ના ઈડર તાલુકાના આરસોડિયા ગામની નજીક આવેલું છે. અમદાવાદથી આ મંદિરનું અંતર 100 કિલોમીટર જેટલું થાય છે. ઈડરથી 32 કિલોમીટર, હિંમતનગરથી 30 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. આ મંદિર જોડે સાબરમતી નદી વહે છે. એવું કહેવામાં આવે છે કે 7 ઋષિઓએ તપસ્યા કરી હતી, જેમાં કશ્યપ મુનિ, વશિષ્ઠ મુનિ, ભારદ્વાજ મુનિ, અત્રિ મુનિ, જમદગ્નિ મુનિ, ગૌતમ ઋષિ વગેરે અહીંયા તપસ્યા કરી હતી. આ મંદિર કુદરતી સૌંદર્યથી ભરાયેલા ખજાનાની વચ્ચે આવેલું છે. અહીં તમને નદી જોવા મળશે અને સાથે સાથે મંદિરના દર્શન પણ કરી શકો છો. બાજુમાં કુંડ છે, જ્યાં લોકો સ્નાન કરતા હોય છે અને શ્રાવણ મહિનામાં અનેક ભક્તો આ મંદિરના દર્શન કરવા આવે છે અને મંદિર 3400 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે.
તો મિત્રો, આપણે વિડીયો બનાવ્યા હતા અને આપણને અહીંયા હેલો ભાવિક યુટ્યુબર છે, જે ગુજરાતમાં અને આપણે sabarkanthaમાં ખૂબ જ વખણાય છે. તેમના વ્લોગ પણ તમામ લોકો જોવે પણ છે, તે આપણને મળી ગયા છે. જોઈ શકો છો. તો હેલો ભાવિક છે. ભાવિકભાઈ, મજામાં?
હર હર મહાદેવ.
કેમ છો સુનિલભાઈ, મજામાં?
બસ મજા મજામાં. જો આપણે મુલાકાત એક વખત એમનું ઇન્ટરવ્યુ પણ કરેલું છે અને બીજી વાર આપણે મુલાકાત થઈ ગઈ, અચાનક જ થઈ ગઈ. એમના ભાઈ પણ છે, તેમને પણ મજામાં? બસ એકદમ. એમનું ઇન્ટરવ્યુ પણ કરેલું છે બંને ભાઈઓનું અને સરસ મજા એમનો સંઘર્ષ એમના પપ્પાને મળેલો છે. આપણે તો વાતચીત કરેલી છે. તો વિક્રમભાઈ આવ્યા છે?
વિક્રમભાઈ અત્યારે હાલ પવિત્ર થઈ રહ્યા છે.
ઓ, એક આ કુંડમાં છે.
એમને આજ સુધી જેટલા પણ પાપ કર્યા છે એ બધા ધોઈ રહ્યા છે.
વિક્રમ. I don't know. તો મિત્રો, મંદિરની બાજુમાં કુંડ છે જ્યાં લોકો સ્નાન કરે છે ને એવું માનવામાં આવે છે કે આ જગ્યાએ સ્નાન કરવાથી જો તમારા પાપ પણ ધોવાઈ શકે છે એવી લોકમાન્યતા જોડાયેલી છે. અને સામે તમે જોઈ શકો વિક્રમ છે. વિક્રમભાઈ જે સોશિયલ મીડિયામાં ખૂબ જ કહેવાય કે ચાલે છે. કેટલાક દાદાઓ પણ સ્નાન કરી રહ્યા છે, જોઈ શકો છો, પવિત્ર થઈ રહ્યા છે. વિક્રમભાઈ, કેવું લાગે છે અંદર નાહ્યા પછી?
મજા આવે છે.
મજા આવે? પાણી કેવું છે?
ઠંડુ ઠંડુ કુલ.
ઠંડુ ઠંડુ કુલ પાણી છે. તમે તો ક્યાં ના ના પડ્યા છો ને? હા. તો મંદિરમાં કેટલાક દર્શનાર્થી આવેલા છે, આપણે તેમની જોડે વાત કરીશું. જી, આપનું નામ જણાવો અને મંદિરમાં આવ્યા પછી કેવું લાગ્યું ને આ પહેલી વાર આવ્યા કે બીજી વાર અગાઉ આવેલા છો?
ફરી ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છીએ.
શું નામ આપનું સાહેબ?
મારું નામ પ્રજ્ઞેશ ત્રિવેદી.
ક્યાંથી આવેલા?
કડીથી.
કેવું લાગ્યું મંદિરમાં આવ્યા પછી દર્શન કરી?
મંદિરમાં આવ્યા પછી સરસ, માતાજી ભોળેનાથની આમ મન આવ્યા પછી શાંતિ, મનને શાંતિ થઈ.
દક્ષાબેન ત્રિવેદી.
ત્રિવેદી, કેવું લાગ્યું?
મંદિરમાં આવીને બહુ આનંદ થયો. સરસ મંદિર છે મહાદેવજીનું.
શ્રાવણ, હા.
શ્રાવણ મહિનાનો સરસ દર્શન થયા મહાદેવજીના.
અને અહીંયાનું વાતાવરણ જોયું, કેવું લાગ્યું છે અહીંયાની એટમોસ્ફિયર જોઈ?
કુદરતી મસ્ત વાતાવરણ.
કુદરતી મસ્ત વાતાવરણ છે અને સારા દર્શન થયા મહાદેવ.
અને લોકોને શું કહેવા માગશો? લોકો દર્શન કરવા આવે એવું કહેવા માગશો કે શું?
હા, ચોક્કસ.
હા, દરેક અહીંયા આવવું જોઈએ છે.
બધા દરેકે અહીં દર્શન કરવા આવું.
જી, તમે બેન?
દરેકે અહીંયા દર્શન કરવા આવવું જોઈએ. બહુ જ સરસ એટમોસ્ફિયર છે અહીંયા આગળ. અમને તો બહુ સરસ લાગ્યું, મનને શાંતિ મળી.
મંદિરના દર્શન કર્યા પછી કેવું લાગ્યું?
બધાએ અહીંયા દર્શન કરવા આવવું જોઈએ, શાંતિથી ટાઈમ અહીંયા વિતાવવો જોઈએ.
Thank you. એક ભક્તજન જોડાય. જી, તમારું નામ જણાવો ને મંદિરમાં આવ્યા પછી કેવું લાગ્યું અને કે બીજી વખત આવેલા કે પહેલાં આવેલા છે?
ના, અમારું નામ બળદેવભાઈ. અમે ઘણી વખત આવેલા છીએ અને સપ્તેશ્વરની જગ્યા સારી છે અને આવા ધોવા સ્નાન માટે વ્યવસ્થા બહુ સારી કરી છે અને શ્રાવણ મહિના પવિત્ર તહેવાર દર સાલે અમે આવીએ છીએ જગ્યાએ.
જોરથી બોલજો. હા. દર સાલે કેવું લાગે છે મંદિરમાં આવ્યા પછી?
સારો ટોપ મજા આવી, સુંદર છે આ કામ.
આમ ક્યાં ના છો?
ગુજરિયા.
ગોજારિયા એટલે કેટલા કિલોમીટર હશે?
લગભગ 45, હા, 45-50 કિલોમીટર અંતર થાય.
45 કિલોમીટરથી આવે છે એમ ને? ઓકે ઓકે, સરસ. તો મિત્રો, તમે મંદિર આવ્યા છો ને તમારે કાકડી જે મકાઈ બાફેલા મકાઈ ખાવાની ઈચ્છા છે તો તમને અહીંયા મળી જશે. 20-20 રૂપિયા છે, વધારે ભાવ પણ નથી, પણ મજા આવે ચોમાસામાં આ શીકેલા મકાયેલા ખાવાનું અને આ કાકડી ખાવાનું. અને આ વિક્રમભાઈ તાપણી કરી રહ્યા છે, ખરું ના આવ્યા છે એટલે.
તો મિત્રો, ચોમાસું હોય, વરસાદી માહોલ હોય ને આ સપ્તેશ્વર મંદિરનું સાનિધ્ય હોય ને આવ્યો મકાઈના દોડા ખાઈએ નહીં તો નકામું છે. મજા આવે ચોમાસાની આ ઋતુમાં ખાવાનો અદ્ભુત આનંદ છે. આપણી જોડે વિક્રમભાઈ છે, ભાવિકભાઈ છે અને હું. આ ડોડાનો આનંદ કેવું લાગી રહ્યું છે?
જોરદાર મજા આવે છે ભાઈ મકાઈના ડોળા ખાવાનો.
એક નંબર.
એક નંબર ને પૈસા વસૂલ છે ને?
વસૂલ વસૂલ.
ઓકે, તો જો તમે બહાર ફરવા જાઓ અને અહીંયા આવો તો ચોક્કસ આ ડોડાનો આનંદ લેજો. આપણે માસી મસ્ત ડોડા ખવડાવે છે, તો ચોક્કસ આ જગ્યાએ એક વખત ડોડા ખાજો પણ.
ખાજો.
તો મિત્રો, સપ્તેશ્વર મંદિરની સામે જ અહીંયા તમે ભોજનાલય અલગ મળશે. શિવશક્તિ ભોજનાલય છે, શુભમ ભોજનાલય છે. આ તમે અહીંયા જમવાનું જમી શકો છો અને તમારે જો ફેમિલી લઈને આવ્યો તો પણ જમી શકો. કોઈ મોટું ફંક્શનમાં મોટા પાયે જમણવારો કરો તો પણ કરી શકો. શું ચાર્જ ભાઈ આ ડીશનો? હા, 100 રૂપિયા. મિત્ર, 100 રૂપિયામાં તમે જમી શકો. જોઈ શકો, સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ છે, એકદમ નદીની બિલકુલ નજીક પણ છે. મજા આવે જમવાની, તો તમે અહીંયા જમી પણ શકો છો. તો મિત્રો, સપ્તેશ્વર મંદિરની સામે શૌચાલય છે, પરંતુ એક ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય કે આ શૌચાલયમાં એટલી સ્વચ્છતાનો અભાવ છે. તો આ મંદિર પ્રશાસન જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો ચોક્કસ આ જગ્યાનો સ્વચ્છતા બસ્તા વ્યવસ્થિત કરાવો, જેથી આ બહારથી જે ભાવિક ભક્તો આવે છે તે આ જગ્યાનો ઉપયોગ પણ સારી રીતે કરી શકે. તો મિત્રો, અહીંયા ધર્મશાળા પણ છે જ્યાં તમે જમી શકો છો. 100 રૂપિયા જેવો ચાર્જ છે અને અહીંયા તમારે કંઈક ફંક્શન જેવું કરવું હોય તો પણ કરી શકો છો. ને હવે આપણે જઈ રહ્યા છીએ કટીધામ કડોલી, ચમત્કારિક હનુમાનજીનું મંદિર. આ જગ્યાએ બે નદીઓનો સંગમ થાય છે, સાબરમતી અને ડેબોલ. તો આ એ બે નદીઓનો સંગમ જે જગ્યાએ છે તે જગ્યાએ હું તમને લઈ જાઉં. ચાલો હવે આપણે ત્યાં જઈએ. તો મિત્રો, સામે છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર અને આ છે સાબરમતી નદી. ખૂબ જ કહેવાય છે કે આ નદી ઉત્તર ગુજરાતના લોકો માટે જીવાદોરી છે. આ આગળ જાઓ એટલે ધરોઈ ડેમ આવે છે. ધરોઈ ડેમ અત્યારે સંપૂર્ણ રીતે ભરાઈ પણ ગયો છે, જેના કારણે ડેમના દરવાજા ખોલવાથી આ પાણીનો પ્રવાહ આ નદીમાં વહી રહ્યો છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, હું જે વાત કરી તો બે નદીઓનો સંગમ થાય છે તે જગ્યા પર આપણે આવી રહ્યા છીએ. જોઈ શકો, આ છે સાબરમતી નદી અને આ છે ડેબોલ નદી, જે છેક ઈડરથી શરૂ થાય છે ને અનેક ગામડાથી લઈને આટલા આવે છે અને સાબરમતી નદીને મળે છે અને આ બે નદીઓનો સંગમ આ જગ્યાએ થાય છે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ સપ્તેશ્વર મહાદેવ મંદિરનો વિડીયો ચોક્કસ પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. Thank you.